parivartini ekadashi ક્યારે છે? જાણો તિથિ, પૂજા સમય અને મહત્વ. ભાદરવા માસમાં આવતી શુક્લ પક્ષની એકાદશીને પરિવર્તિની એકાદશી કહે છે. ભગવાન વિષ્ણુને સમર્પિત વર્ષની તમામ ચોવીસ એકાદશીઓમાં સમાવિષ્ટ પરિવર્તિની એકાદશીનું વ્રત ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ છે. તે ચાતુર્માસની છઠ્ઠી એકાદશી છે, જે ગણેશ ચતુર્થી તહેવાર દરમિયાન આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે પરિવર્તિની એકાદશી ક્યારે છે, તેનું મહત્વ અને પૂજાનો શુભ સમય શું છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. પરિવર્તિની એકાદશી ક્યારે છે? સનાતન પંચાંગ અનુસાર પરિવર્તિની એકાદશી તેર સપ્ટેમ્બર શુક્રવારે રાત્રે સાડા દસ વાગ્યા શરૂ થઈ રહી છે. તે બીજા દિવસે શનિવાર ચૌદ સપ્ટેમ્બરે રાત્રે આઠ વાગીને એકતાલીસ મિનિટ સમાપ્ત થશે. આ તિથિનો સૂર્યોદય ચૌદમી સપ્ટેમ્બરે હોવાથી ઉદયતિથિ નિયમ ના આધારે ચૌદમી સપ્ટેમ્બરે પરિવર્તિની એકાદશીનું વ્રત કરવામાં આવશે. આથી જ તેને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. પરિવર્તિની એકાદશી એ ભગવાન વિષ્ણુની ઉપાસના માટે મહત્વપૂર્ણ અને વિશેષ દિવસ છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં એટલો સકારાત્મક પરિવર્તન આવે છે કે વ્યક્તિને ક્યારેય કંઈ કરવાની જરૂર નથી. એવું માનવામાં આવે છે કે ચાતુર્માસના ચાર મહિના સુધી શયન કરનાર ભગવાન વિષ્ણુ પરિવર્તિની એકાદશીના દિવસે પોતાનો પક્ષ બદલી નાખે છે. સૂતી વખતે બાજુઓ બદલવાને કારણે જીવનમાં નોંધપાત્ર ફેરફારો થાય છે, તેથી બાજુઓ બદલવાના દિવસને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. તેનું બીજું નામ પણ જયંતી એકાદશી છે. પરિવર્તિની એકાદશીનું મહત્વ. પરિવર્તિની એકાદશીની કથા અનુસાર જ્યારે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને આ એકાદશીના મહત્વ વિશે પૂછ્યું ત્યારે તેમણે કહ્યું, હે પાર્થ, આ એકાદશીની કથા માત્ર સાંભળવાથી તમામ પાપોનું શમન થાય છે અને માણસ સ્વર્ગનો હકદાર બને છે. આ જયંતી એકાદશીની કથા સાંભળવાથી સૌથી નીચા પાપીનો પણ ઉદ્ધાર થાય છે. જો કોઈ પુણ્યશાળી વ્યક્તિ એકાદશીના દિવસે મારી પૂજા કરે છે તો હું તેને સંસારમાં પૂજાનું ફળ આપું છું. જે વ્યક્તિ મારી પૂજા કરે છે તે મારી દુનિયાને પ્રાપ્ત કરે છે, તેના વિશે કોઈ શંકા રાખશો નહીં. જે વ્યક્તિ આ એકાદશી પર ભગવાન શ્રીરામની પૂજા કરે છે તે ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, જે લોકો આ એકાદશીનું વ્રત કરે છે તેમને આ સંસારમાં કંઈ કરવાનું બાકી રહેતું નથી. આ દિવસે ઉપવાસ કરવાથી વ્યક્તિ તમામ પાપોથી મુક્ત થઈને સ્વર્ગમાં જાય છે. જે લોકો પાપોનો નાશ કરનાર આ એકાદશી વ્રતની કથા સાંભળે છે તેઓને અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે. પરિવર્તિની એકાદશી પૂજા મુહૂર્ત. પરિવર્તિની એકાદશીના દિવસે એટલે કે ચૌદમી સપ્ટેમ્બરના રોજ સવારે છ વાગીને છ મિનિટથી સવારે આઠ વાગીને બત્રીસ મિનિટ સુધી આખો દિવસ રવિ યોગ છે અને ત્યારબાદ પંદરમીએ રાત્રે આઠ વાગીને બત્રીસ મિનિટથી સવારે છ વાગીને છ મિનિટ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ શરૂ થઈ રહ્યો છે.
સપ્ટેમ્બર સુધી. આ શુભ સમયમાં કોઈ પણ સમયે પરિવર્તિની એકાદશીની પૂજા કરી શકાય છે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને તેત્રીસ મિનિટથી સવારે પાંચ વાગીને ઓગણીસ મિનિટ. અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને બાવન મિનિટથી બપોરે બાર વાગીને એકતાલીસ મિનિટ. વિજય મુહૂર્ત બપોરે બે વાગીને વીસ મિનિટથી બપોરે ત્રણ વાગીને નવ મિનિટ. અમૃતકાલ બપોરે બે વાગીને પચીસ મિનિટથી બપોરે ત્રણ વાગીને સત્તાવન મિનિટ. સંધિકાળ સમય સાંજે છ વાગીને સત્તાવીસ મિનિટથી સાંજે છ વાગીને પચાસ મિનિટ. સંધ્યા મુહૂર્ત સાંજે છ વાગીને સત્તાવીસ મિનિટથી સવારે સાત વાગીને સાડત્રીસ મિનિટ સુધી. આ તમામ મુહૂર્તોમાં પરિવર્તિની એકાદશી વ્રતની પૂજા કરી શકાય છે, પરંતુ આ પૂજા માટે સંધ્યા મુહૂર્ત શ્રેષ્ઠ માનવામાં આવે છે. પરિવર્તિની એકાદશી પારણા સમય. પંચાંગ અનુસાર જ્યારે પરિવર્તિની એકાદશીનું વ્રત ચૌદ સપ્ટેમ્બરે રાખવામાં આવશે, ત્યારે ઉપવાસ તોડવા માટે પારણાનો સમય પંદર સપ્ટેમ્બરના રોજ સવારે છ વાગીને છ મિનિટથી સવારે આઠ વાગીને ચોત્રીસ મિનિટ સુધીનો છે. સાધક સાધિકા એટલે કે ઉપવાસ કરનાર વ્યક્તિએ આ સમયની અંદર ઉપવાસ તોડવો જોઈએ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.